નમસ્કાર અમારા દિલથી વાલા પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજ સાંજના પેન્શન સમાચારમાં આપણે વાત કરવાના છીએ. આજની તારીખ ઓગણીસ અગિયાર બે હજાર ને પચીસ. તો રાજ્ય અને કેન્દ્ર સરકારના પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટે આજ સાંજે છ ને પાંત્રીસ કલાકે આવી છે એક મોટી અપડેટ. તો મિત્રો, શું છે અપડેટ જેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ કરીને અંત સુધી જોઈ લેજો. તો વાત કરીએ તો સિનિયર સિટીઝન એટલે કે વરિષ્ઠ નાગરિકના લાભો વિશે. તો ભારત સરકાર ફરી એકવાર વરિષ્ઠ નાગરિકો માટે સારા સમાચાર લઈને આવી છે. તો સાઠ, સિત્તેર અને પંચોતેર પ્લસ વયના વરિષ્ઠ નાગરિકોને હવે ઘણી સુવિધાઓ અને વિશેષ લાભો મળશે. તો આ નવી યોજનાઓનો ઉદ્દેશ વૃદ્ધોની નાણાકીય સુરક્ષા વધારવાનો અને તેમના જીવનને સરળ બનાવવાનો છે. તો સરકારે આરોગ્ય, મુસાફરી, બેન્કિંગ અને કરમુક્તિ જેવા ક્ષેત્રોમાં ઘણા ફેરફારો કર્યા છે, જેનાથી ખાતરી કરી શકાય કે વરિષ્ઠ નાગરિકોને કોઈ મુશ્કેલીઓનો સામનો ન કરવો પડે. તો ખાસ કરીને પેન્શન અથવા બચત પર આધાર રાખતા વરિષ્ઠ નાગરિકો માટે આ લાભો તેમના માસિક બજેટમાં નોંધપાત્ર રાહત આપશે. તો આ નવી યોજનાઓ માત્ર નાણાકીય સહાય પૂરી પાડશે નહીં, પરંતુ આરોગ્ય અને સામાજિક સુરક્ષા પર પણ ધ્યાન કેન્દ્રિત કરી શકશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આજના વિડીયોમાં આપણે આ બાબતે ચર્ચા કરવાના છીએ, તો વીડિયો અંત સુધી જોઈ લેજો અને આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો વરિષ્ઠ નાગરિકો માટે નવી સરકારી યોજનાઓ પણ શરૂ કરવામાં આવી છે. તાજેતરમાં વરિષ્ઠ નાગરિકો માટે ઘણી નવી યોજનાઓને જાહેરાત કરી છે, જેમાં વરિષ્ઠ નાગરિક બચત યોજના પર વ્યાજદરમાં વધારો, મફત આરોગ્ય તપાસ અને વરિષ્ઠ યાત્રા પાસ જેવા લાભોનો સમાવેશ થાય છે. તો સાઠ વર્ષથી વધુ ઉંમરના નાગરિકો હવે બેંક થાપણો પર ઊંચા વ્યાજદર અને પોસ્ટ ઓફિસ યોજનાઓ પર વધારાના લાભોનો આનંદ પણ માણી શકે છે. તો રેલવે અને બસ મુસાફરીમાં પચાસ ટકા સુધીની છૂટ પણ ઉપલબ્ધ છે. તો સરકાર જણાવે છે કે આ યોજનાનો હેતુ વૃદ્ધોની જીવનશૈલીમાં સુધારો કરવાનો અને તેમને આર્થિક રીતે સશક્ત બનાવવાનો છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો સિત્તેર વર્ષથી વધુ ઉંમરના નાગરિકો માટે કર અને તબીબી રાહત. તો સિત્તેર વર્ષ અને તેથી વધુ ઉંમરના વરિષ્ઠ નાગરિકોને હવે નોંધપાત્ર કર રાહત મળી રહી છે. તો આવકવેરાની મર્યાદા વધારીને રૂપિયા સાત લાખ કરવામાં આવી છે, જેનાથી વધારાના કરની જરૂરિયાત દૂર થઈ ગઈ છે.
વધુમાં તેમને સરકારી હોસ્પિટલોમાં મફત તબીબી તપાસ અને સારવાર પૂરી પાડવામાં આવશે. તો ખાનગી હોસ્પિટલોમાં સારવાર લેનારા વરિષ્ઠ નાગરિકો માટે ખાસ આરોગ્ય વીમા યોજનાઓ પણ શરૂ કરવામાં આવી રહી છે. તો સરકારનો ધ્યેય એ સુનિશ્ચિત કરવાનો છે કે કોઈપણ વરિષ્ઠ નાગરિકને તબીબી ખર્ચને કારણે નાણાકીય બોજનો સામનો ન કરવો પડે. તો ત્યારબાદ વાત કરીએ તો પંચોતેર વર્ષથી વધુ ઉંમરના લોકો માટે ખાસ સુવિધાઓ. તો સરકારે પંચોતેર વર્ષથી વધુ ઉંમરના વરિષ્ઠ નાગરિકો માટે ઘણા ખાસ પગલાં લીધા છે. તો તેમને હવે પેન્શન ઉપાડવા કે કોઈપણ ફોર્મ પર સહી કરવા માટે બેંકમાં જવાની જરૂર રહેશે નહીં. તો બધી સેવાઓ તેમના ઘરેથી ઓનલાઈન ઉપલબ્ધ કરાવવામાં આવશે. તો વધુમાં તેમને વીજળી બિલ, ગેસ સબસિડી અને બેન્કિંગ સેવાઓની પ્રાથમિકતા પ્રાપ્ત થશે. તો સમાજ કલ્યાણ વિભાગે એકલા રહેતા લોકો માટે નિયમિત આરોગ્ય તપાસ અને સુરક્ષા દેખરેખ પણ શરૂ કરી છે. તો આ પગલું તેમની સલામતી અને આત્મનિર્ભરતા વધારવા માટે લેવામાં આવ્યું છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો વરિષ્ઠ નાગરિકો માટે ભવિષ્યની નવી પહેલો વિશે. તો સરકાર નજીકના ભવિષ્યમાં વૃદ્ધો માટે એક વરિષ્ઠ નાગરિક હેલ્પલાઇન, ડિજિટલ સહાય કેન્દ્રો અને સમર્પિત ડેકેર સેન્ટરો શરૂ કરવા યોજના ધરાવે છે. તો આ વરિષ્ઠ નાગરિકોને માનસિક અને સામાજિક સહાય પૂરી પાડશે. તો વધુમાં પેન્શન યોજનાઓ અને દવાઓની હોમ ડિલિવરી માટે ડિજિટલ ઓટો ક્રેડિટ સુવિધાઓ પણ લાગુ કરવામાં આવી રહી છે. તો આ પહેલો વરિષ્ઠ નાગરિકો માટે માત્ર નાણાકીય સુરક્ષા જ નહીં, પરંતુ તેમના માટે ગૌરવપૂર્ણ જીવન સુનિશ્ચિત કરવા માટે સરકારની પ્રતિબદ્ધતા સ્પષ્ટપણે દર્શાવે છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.